નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું પ્રદીપ મિશ્રા. મારી આગાહીઓ ક્યારે ખોટી પડી નથી અને જો તે ખોટી પડે તો મને કહો કે હું આગાહીઓ કરવાનું બંધ કરીશ. હું સંપૂર્ણ વિશ્વાસ સાથે ખાતરી આપું છું કે આજે સાંજે પણ લોકો આપણામાં વિશ્વાસ સાથે પ્રાર્થના કરશે. સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં જે બનવાનું છે તે કંઈક એવું છે જેની તમે ક્યારે કલ્પના પણ કરી નથી. હા મિત્રો, આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી તમારા બધાનો સમય સામાન્ય સમય નથી. જો તમે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરશો તો તમારા જીવન ક્યારે એકસરખા રહેશે નહીં. પહેલા તમે બધાએ હજારો દુઃખ, પીડા અને સમસ્યાઓનો સામનો કર્યો હતો, પરંતુ આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી તે નહીં હોય. ફક્ત આ વિડિયો શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ. હું જાણું છું કે તમે વિડિયોઝ કાળજીપૂર્વક જોતા નથી, પરંતુ આજના વિડિયોમાં હું શપથ લઉં છું કે અમે તેને કાળજીપૂર્વક જોઈશું. તેને અંત સુધી જુઓ અને જો તમે ચેનલ પર નથી તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. જો તમે આ કરો છો તો હું સંપૂર્ણ ખાતરી આપું છું કે આગામી ચોવીસ કલાકમાં તમારું જીવન એકસો એક ટકા બદલાઈ જશે. જો એવું ન થાય તો મને કહો કે હું આગાહીઓ કરવાનું બંધ કરી દઈશ. પણ એવું નહીં થાય, કારણ કે આવા સંયોજનો અને મહાન સંયોગો ભાગ્યે જ બને છે, જેમ કે આજે સાંજે પાંચ વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી બનશે. હા મિત્રો, શુક્ર, મંગળ અને શનિની સ્થિતિઓ તમારી બધી કુંડળીઓમાં ફાયદાકારક બનવાની છે, જે તમારા જીવનમાં લાભોનો પર્વત લાવશે. બીજા શબ્દોમાં કહીએ તો મિત્રો, હવે તમે દરેક વિગતો જાણીને સફળતાના સમુદ્રમાં ડૂબકી મારવાના છો. પરંતુ માતા દેવી અને ભગવાન શિવના બધા સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય ભોલેનાથ, જય માતા દી લખો, જેથી માતા દેવી અને ભગવાન શિવના સીધા આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર વરસે. મિત્રો, ચાલો ફરી એકવાર તમને જણાવીએ કે આ વિડિયોમાં અમે તમને કેટલાક ખૂબ જ મહત્વપૂર્ણ સારા સમાચાર આપવા જઈ રહ્યા છીએ. આવા સંયોગો વારંવાર બનતા નથી. તેથી તમે ખરેખર ભાગ્યશાળી છો કે આ સંયોગ તમારા માર્ગે આવ્યો છે.
તે જન્માત્રીમાં હાજર છે. અમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોવાનો આગ્રહ નહીં રાખીએ, પરંતુ જેઓ નથી જોતા તેઓ કદાચ પસ્તાશે, જ્યારે જેઓ કરશે તેઓ સંપત્તિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. આગામી ચોવીસ કલાક તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ લઈને આવવાના છે. તમે વિચારી રહ્યા હશો કે તમારા ભાગ્યમાં કયા ખાસ સમાચાર લખેલા છે. ભગવાને આખરે તમારી પ્રાર્થના કેવી રીતે સાંભળી? આ બધા પ્રશ્નોના જવાબ આજના વિડિયોમાં મળશે. તો કૃપા કરીને તમારી જાતને માનસિક શાંતિ આપો અને વિડિયો સંપૂર્ણપણે જુઓ. જો તમને કોઈ સારા સમાચાર ન મળે તો કૃપા કરીને અમને જણાવો. આગામી ચોવીસ કલાકમાં બે મોટી ભેટો તમારી રાહ જોઈ રહી છે. એવું કહેવાય છે કે સમય પહેલા કે નસીબ કરતાં વધુ કંઈ આવતું નથી. તમારો સમય આવે ત્યારે બધું જ આવે છે. પરંતુ કેટલાક લોકોને તેમના ભાગ્યમાં જે લખ્યું છે તે પણ મળતું નથી. તેથી જ આ વિડિયો ખાસ તમારા માટે તૈયાર કરવામાં આવ્યો છે. હવે એવું ન કહો કે તમારું ભાગ્ય ખરાબ છે, કારણ કે ભગવાનનો નિર્ણય ક્યારે ખોટો નથી હોતો. જો આગાહી સાચી ન પડે તો અમે આગાહીઓ કરવાનું સંપૂર્ણપણે બંધ કરીશું. અમારી બધી માહિતી ગ્રહોની સ્થિતિ અને ગોચર પર આધારિત છે અને અત્યંત સચોટ છે. મારી આગાહીઓ ભગવાન બ્રહ્માની કલમ જેટલી જ મક્કમ છે, નિર્વિવાદ છે. આગામી ચોવીસ કલાકમાં તમારા બંધ ભાગ્યના દરવાજા ખુલવાના છે અને આ ચમત્કાર ભગવાન શનિદેવ દ્વારા કરવામાં આવશે, જે પોતે ન્યાયના પ્રતીક છે. તમે તમારી આંખો પર વિશ્વાસ નહીં કરો, પરંતુ આ સત્ય છે. આજના વિડિયોમાં અમે તમને કેટલીક એવી બાબતો જણાવીશું જે તમારા હૃદયને આનંદથી ભરી દેશે. હવેથી તમારું જીવન પહેલા જેવું નહીં રહે, તે વધુ અદ્ભુત હશે. તમે પોતે જ વિચારવા મજબૂર થશો કે અચાનક આટલો મોટો ફેરફાર કેવી રીતે થયો. ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે, એટલા માટે આ અદ્ભુત પરિવર્તન થઈ રહ્યું છે. તમે તમારા પાછલા જન્મોમાં કેટલાક સારા કાર્યો કર્યા હશે, એટલા માટે ભગવાન શનિદેવ તમને આ જીવનમાં તેમના માટે ફળ આપી રહ્યા છે. તમારા હૃદયના દરવાજા ખોલો અને આ કૃપાને હૃદયપૂર્વક સ્વીકારો, કારણ કે આવી તક વારંવાર આવતી નથી. કોઈપણ સંજોગોમાં આ તકને જવા ન દો. આ વિડિયો તમારી સમગ્ર કુંડળીના સંપૂર્ણ વિશ્લેષણ પછી તૈયાર કરવામાં આવ્યો છે. તેથી આ વિડિયોને અજમાવવાની તમારી ફરજ છે.
સાચા હૃદયથી કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ લાઇક કરો અને લખો. આમ કરવાથી તમારું ભવિષ્ય ધન્ય બનશે અને ભગવાન શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. ભગવાન શનિદેવ પ્રત્યેના તમારા પ્રેમને વ્યક્ત કરતી મીઠી ટિપ્પણી કરવાનું ભૂલશો નહીં. હવે ચાલો આગળ વધીએ અને જાણીએ કે ભગવાન શનિદેવ તમારા બંધ ભાગ્યના દરવાજા કેવી રીતે ખોલવા જઈ રહ્યા છે અને તેઓ તમને કયા સારા સમાચાર લાવશે. વિડિયોના અંત સુધી જોડાયેલા રહો. જેમ તમે હમણાં સાંભળ્યું છે, ભગવાન શનિદેવ તમારા બંધ ભાગ્યના દરવાજા ખોલવા જઈ રહ્યા છે. આ વિધાન બિલકુલ સાચું છે, કારણ કે ભગવાન શનિદેવનો નિર્ણય ક્યારે ખોટો ન હોઈ શકે. આગામી ચોવીસ કલાકમાં તમને લાગશે કે તમારું બંધ ભાગ્ય ખરેખર ખુલી ગયું છે. તમે તમારી અંદર એક અનોખો ઉત્સાહ અને આત્મવિશ્વાસ અનુભવશો. આગામી ચોવીસ કલાકમાં કોઈ અવરોધ કે સંકટ તમને સ્પર્શશે નહીં અને તમે તમારા માર્ગ પર આગળ વધતા રહેશો. જ્યારે પણ તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરો છો, ત્યારે ભગવાન શનિદેવને યાદ કરો. આ કોઈપણ નકારાત્મક ઉર્જાને તમારા પર અસર કરતા અટકાવશે. ભવિષ્યમાં નાણાકીય પરિસ્થિતિઓ થોડી જટિલ બની શકે છે. જો કે, તમારે તે જ દિવસે શરૂ કરેલા કોઈપણ કાર્યને પૂર્ણ કરવા માટે ખાસ કાળજી લેવી જોઈએ. જો તમને કોઈ કાર્ય મુલતવી રાખવાનું મન થાય, તો સમજો કે તે અધૂરું રહેશે. અનુકૂળ ગ્રહોની ગોઠવણી તમને દરેક ક્ષેત્રમાં લાભ તરફ દોરી જશે. સમય આપણી પાસે ઉપલબ્ધ છે, પરંતુ તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે ફક્ત થોડા જ લોકો જાણે છે. વિડિયોને અંત સુધી જુઓ. અમે તમને જણાવીશું કે તમારી પાસે કઈ તકો આવી રહી છે અને તમે તેનો લાભ કેવી રીતે લઈ શકો છો. બપોર પહેલાનો સમય તમારા માટે થોડો પડકારજનક હોઈ શકે છે, પરંતુ બપોરનો સમય અત્યંત ફાયદાકારક સાબિત થશે. આગામી ચોવીસ કલાકમાં તમને લાગશે કે સમય ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે. તમારે સમય સાથે તાલ મિલાવવો જોઈએ અને તમારા કાર્યો ઝડપથી પૂર્ણ કરવા જોઈએ. પછી જુઓ કે સફળતા તમારા દરવાજા પર કેવી રીતે દસ્તક આપે છે. આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી રહેશે. આજે તમે એવી વસ્તુઓ પ્રાપ્ત કરી શકો છો જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય.
તમારા બધા પ્રયત્નોમાં નસીબ તમારી સાથે રહેશે. તમે જાણો છો કે સખત મહેનત સફળતા તરફ દોરી જાય છે અને આજનો દિવસ સમર્પણનો દિવસ છે. આ સમર્પણ સાથે તમે કંઈ પણ પ્રાપ્ત કરી શકો છો. જો કે આજે તમને શરદી કે વાયરલ ચેપનો અનુભવ થઈ શકે છે. તેથી બહાર નીકળતી વખતે સાવચેત રહો. ઠંડી હવા નાની લાગી શકે છે, પરંતુ તે ઘણા દિવસો સુધી અસ્વસ્થતાનું કારણ બની શકે છે. તેથી આજે આપેલી આ મહત્વપૂર્ણ માહિતીને કાળજીપૂર્વક ધ્યાનમાં લો. સારા સમાચાર આવવાના છે. તમને એક રૂપિયો કરોડની મિલકત વારસામાં મળવાની શક્યતા છે. પરંતુ ઉત્સાહમાં તમારા હોશ ન ગુમાવવાનું ધ્યાન રાખો અને આ તક ગુમાવશો નહીં. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એવી ઘટનાઓ બનશે જે તમને સ્તબ્ધ કરી દેશે. તૈયાર રહો, કારણ કે અમે તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ રહસ્ય અને રહસ્યમય સંદેશ લાવ્યા છીએ. આગામી ચોવીસ કલાકમાં આ રહસ્ય ચોક્કસપણે તમને જાહેર કરવામાં આવશે, કારણ કે આ સંદર્ભમાં ભગવાન શ્રી રામના આદેશો પ્રાપ્ત થયા છે. આ શુભ સમાચાર તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારો અને તમારા ભાગ્યમાં પરિવર્તન લાવવાની સંભાવના છે. આ આશીર્વાદ ફક્ત ભગવાન શ્રી રામની કૃપાથી જ તમને પ્રાપ્ત થશે. આ એવા સમાચાર છે જે તમે ક્યારે સ્વપ્નમાં પણ સાંભળ્યા ન હતા. તમે તમારી જાતને બૂમ પાડતા જોશો કે તમારું નસીબ એટલું ખરાબ હતું કે તમે એક પૈસો પણ રાખી શક્યા નહીં. પણ હવે તમને આટલા મોટા સમાચાર અને આટલું અણધાર્યું આશ્ચર્ય કેવી રીતે મળી શકે? આ બધું ભગવાન શ્રી રામનો ચમત્કારિક ચમત્કાર છે. આગામી ચોવીસ કલાકમાં તમને બે મોટા સારા સમાચાર મળવાના છે અને તમને બાર કરોડ રૂપિયાની સંપત્તિ વારસામાં મળવાની છે. આ વિડિયો અસાધારણ અને અત્યંત મહત્વપૂર્ણ છે, તો શરૂઆતથી અંત સુધી તેને જોવાનું ભૂલશો નહીં. ભગવાન શ્રી રામની કૃપાથી તમારું ભાગ્ય હવે ચમક્યું છે અને આગામી ચોવીસ કલાકમાં તમને સારા સમાચાર સાથેનો ફોન આવવાનો છે. તો તમે જે કંઈ કરી રહ્યા છો તે બધું બંધ કરો અને આ વિડિયો જોવાનું ભૂલશો નહીં. તમારું વિખરાયેલું નસીબ પાછું આવશે. ખાતરી કરો કે તમે આ વિડિયો કોઈની આસપાસ ન હોય અને ભૂલથી પણ તેને ચૂકશો નહીં. નહીંતર આ મહાન સમાચાર તમારા સુધી પહોંચશે નહીં અને કોઈ બીજું તેનો લાભ લેશે. આ શુભ સમાચાર તમારા ભવિષ્ય અને તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખવાની ક્ષમતા ધરાવે છે. તમારા જન્મકુંડળીમાં ઘણા શુભ યોગ, રાજયોગ અને ધનયોગ એકસાથે બની રહ્યા છે. આ જ કારણ છે કે તમારા ઘરને તાળું મારીને સુરક્ષિત રીતે વિડિયો જુઓ. આજનો વિડિયો ફક્ત ત્યારે જ શરૂ કરો જ્યારે કેમેરા બંધ હોય અને તમે સંપૂર્ણપણે એકલા હો. શરૂઆતથી અંત સુધી તેને જોવું જરૂરી છે, જેથી આ સુવર્ણ તક તમારા સુધી પહોંચે. તમારી માહિતી માટે હું તમને જણાવી દઈએ કે પરમ પુણ્યશાળી ભગવાન શ્રી રામના આશીર્વાદથી તમારું ભાગ્ય બદલાવાનું છે. આગામી ચોવીસ કલાકમાં એવો ગહન પરિવર્તન થવાનો છે જે બધાને આશ્ચર્યચકિત કરી દેશે. તમારા જીવનમાં એવો ચમત્કારિક ચમત્કાર થવાનો છે કે તમારો આખો પરિવાર આનંદથી ખુશ થઈ જશે. તમારી આંખોમાંથી આનંદના આંસુ વહેશે, જેમ તમારી પોપચામાંથી ખુશીની નદી વહેશે. હું આ મહાન ખુશખબર અને સત્ય જાહેર કરવા માટે મજબૂર છું, કારણ કે જો મેં ન કર્યું હોત તો બીજું કોઈ નહીં કરે. આજે ફક્ત તે જ લોકો આ વિડિયો શરૂઆતથી અંત સુધી જોઈ શકશે જેમના ભાગ્ય તેમના પક્ષમાં છે, કારણ કે તમારા જીવનની દિશા બદલાવાની છે. તમારું જીવન હવે પહેલા જેવું જૂનું રહેશે નહીં, તેના બદલે અપાર સંપત્તિ, પૈસા, કાર, બંગલા, ઘર, હવેલી, પ્રતિષ્ઠા અને તમામ પ્રકારની ખુશીઓ તમારા જીવનમાં પ્રવેશવાની છે. હવે તમે જે ઈચ્છો છો તે સરળતાથી ખરીદી શકશો. તમારા વિરોધીઓ તમારી પ્રગતિ અને સફળતાની ઈર્ષ્યા કરશે. તેમની ઊંઘ હરામ થઈ જશે અને દિવસની શાંતિ ગાયબ થઈ જશે. ભગવાન શ્રી રામની કૃપાથી તમને મહાન લાભ, મહાન સમાચાર અને સતત સફળતા મળશે. તમારી આસપાસની દરેક પરિસ્થિતિ બદલાવા લાગશે અને તમારું જીવન રાજા જેવું બની જશે, કારણ કે દેવગુરુ ગુરુની ગતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. જ્યારે કોઈના જીવનમાં આવા મોટા ફેરફારો થાય છે, ત્યારે વ્યક્તિ પોતાનો આનંદ રોકી શકતો નથી. તમારી સાથે પણ આવું જ થવાનું છે. જ્યારે કોઈને તેની અપેક્ષા કરતાં વધુ મળવાનું શરૂ થાય છે, ત્યારે આનંદના આંસુ વહે છે. પરંતુ સારા સમાચારથી વધુ ઉત્સાહિત થશો નહીં, કારણ કે હું જાણું છું કે આટલો મોટો ફેરફાર અને આટલો મોટો શુભ સમાચાર તમારા જીવનમાં પહેલી વાર થઈ રહ્યો છે. તમને પણ એક ક્ષણ માટે કંઈક કરવાનું મન થશે. કદાચ તમે સ્વપ્ન જોઈ રહ્યા છો, પરંતુ આ સ્વપ્ન નથી કે અફવા નથી, તે સંપૂર્ણ સત્ય છે. આગામી ચોવીસ કલાકમાં આ સત્ય તમારી સામે પ્રગટ થશે. હવે હસવાનો અને ભગવાનને યાદ કરવાનો સમય છે. તમે તમારી પોતાની આંખોથી ભગવાનનો મહિમા અને ચમત્કાર જોવાના છો. આગામી ચોવીસ કલાકમાં તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે. એટલા માટે તમારે આ મહત્વપૂર્ણ તે પ્રગટ થવાનું છે. પરંતુ આ માટે તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. આ દેવતા તમારા દુશ્મનનું નામ ભૂંસી નાખશે. તે તેને શેરીઓમાં લાવશે અને તમને તેના પકડમાંથી સંપૂર્ણપણે મુક્ત કરશે. હા, તમે સાચું સાંભળ્યું. આ સાચું થવાનું છે અને સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલવાના છે. સ્વર્ગનો માર્ગ હવે તમારા માટે ખુલશે. આ લખી લો. તમારે ફક્ત એક કામ કરવાનું છે, મંદિરમાં જાઓ અને એક વસ્તુનું દાન કરો, જેની વિગતો આ વિડીયોમાં પછીથી આપવામાં આવશે. આજે કંઈક એવું બનવાનું છે જે પહેલા ક્યારે બન્યું નથી. હા, કંઈક એવું બનવાનું છે જે તમને સ્તબ્ધ કરી દેશે. તમારો દુશ્મન તમારી નજર સમક્ષ નાશ પામશે. તે તમારા પગ પર પડીને તમારી ક્ષમા માટે વિનંતી કરશે. હવે તમારા દુશ્મનની સાચી ઓળખ જાહેર થવાની છે. તમારી માહિતી માટે હું તમને જણાવવા માંગુ છું કે તે તમને જે દુઃખ પહોંચાડે છે તેના કરતાં વધુ દુઃખ ભોગવશે, કારણ કે તેના પાપો તેની મર્યાદા સુધી પહોંચી ગયા છે અને કોઈ તેને બચાવી શકશે નહીં. તેને તેના દુષ્કૃત્યોના પરિણામો ભોગવવા પડશે. અંતે વ્યક્તિ તેના પાપોનું પરિણામ ભોગવે છે. આ કુદરતનો નિયમ છે. તેથી તેને સજા થશે અને તમને આ શુભ સમાચાર ચોક્કસ મળશે. તમારે ફક્ત ચોવીસ કલાકની અંદર નાગ દેવતાના મંદિરમાં જવું પડશે અને તે એક વસ્તુ અર્પણ કરવી પડશે. હું તમને તે લેખિતમાં આપી રહ્યો છું. તમારું ભાગ્ય બદલાઈ જશે, કારણ કે નાગ દેવતા તમારાથી પહેલાથી જ પ્રસન્ન છે. જો તમે મંદિરમાં જઈને તે એક વસ્તુ અર્પણ કરશો તો તે ખૂબ જ પ્રસન્ન થશે અને તમને એક એવું વરદાન મળશે કે તમે બેહોશ થઈ જશો. તમને એટલા મહાન શુભ સમાચાર મળવાના છે કે તમારા પગ નીચેથી જમીન ખસી જશે. તમારી માહિતી માટે આગામી ચોવીસ કલાકમાં નાગ દેવતાના મંદિરમાં જાઓ અને દૂધનો વાટકો અર્પણ કરો. હું તમને તે લેખિતમાં આપી રહ્યો છું. તમારું ભાગ્ય બદલાઈ જશે અને તમને દરેક દિશામાંથી ફક્ત સારા સમાચાર મળવા લાગશે. તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ આવી ગઈ છે. રાહ જોવાના કલાકો પૂરા થયા છે. સફળતાનો સમય આવી ગયો છે.
હવે ગામ અને મહોલ્લામાં તમારું નામ સંભળાશે. હવે દરેક વ્યક્તિ તમારા નામનો ઉલ્લેખ કરશે. આ પરથી તમે કલ્પના કરી શકો છો કે આ સફળતા કેટલી ભવ્ય અને ઐતિહાસિક હશે. તમારા વિરોધીઓ સ્તબ્ધ થઈ જશે અને મૌન થઈ જશે. તમારા સગાઓ અને પરિચિતો આશ્ચર્યચકિત થઈ જશે. આ સિદ્ધિ એટલી મહાન હશે કે એક દેવ તમારા પર તે તમને કંઈક ખાસ આપવા માંગે છે અને તેથી જ તે આજે તમને વારંવાર સંકેતો આપી રહ્યા છે. તો ઉજવણી કરવા તૈયાર રહો, કારણ કે આનંદનો સમય આવી ગયો છે. આ દેવતા તમને સંપત્તિથી ભરી દેશે. હા, તમને આટલી મોટી ભેટ મળવાની છે. કળિયુગમાં પહેલીવાર આટલો મોટો ચમત્કાર થવાનો છે. આ દેવતાના આશીર્વાદ તમારા પર જીવનભર રહેશે. આ દેવતા તમને એક સાથે પાંચ મહાન ભેટો આપવા જઈ રહ્યા છે. જેઓ આ મજાક માને છે તેમને હું સ્પષ્ટ કરવા માંગુ છું, આ કોઈ મજાક નથી. આને હળવાશથી લેવું એ તમારા જીવનની સૌથી મોટી ભૂલ હોઈ શકે છે. નહીં તો તમે તમારા બાકીના જીવન માટે પસ્તાશો. તમારે લોહીના આંસુ વહાવવા પડી શકે છે. આટલો મોટો ભૂકંપ આવવાનો છે. આ તક છેલ્લી છે. તે ફરી નહીં આવે. સમય કિંમતી છે અને આ સમય જે તમારા માર્ગે આવ્યો છે તે જીવન બદલી નાખે છે. પરંતુ યાદ રાખો, બ્રહ્માએ જે લખ્યું છે તે પણ તમારા કાર્યો પર આધારિત છે. જો તમે કાર્ય નહીં કરો તો તમારા ભાગ્યમાં જે લખ્યું છે તે પણ તમારી પાસેથી છીનવી શકાય છે. અને જો તમે કાર્ય કરો છો તો તમે તમારા ભાગ્યમાં લખેલા કરતાં પણ વધુ પ્રાપ્ત કરી શકો છો. હવે તમારી પાસે ફક્ત ચોવીસ કલાક છે. આ સમયમાં તમે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી શકો છો અથવા તેને ગુમાવી શકો છો. તે તમારા પર નિર્ભર છે કે તમે આ સુવર્ણ સમયનો ઉપયોગ કેવી રીતે કરો છો. જો તમે આગામી ચોવીસ કલાક યોગ્ય દિશામાં વિતાવશો તો તમે રાજા બની શકો છો. આ વાતની નોંધ લો. પરંતુ જો તમે આ સમયને નકારાત્મક પ્રવૃત્તિઓમાં બગાડો છો તો મારા પર વિશ્વાસ કરો, તમે ભિખારી બની જશો. દુનિયાની કોઈ શક્તિ તમને ભિખારી બનતા રોકી શકશે નહીં. હવે પ્રશ્ન એ છે કે આગામી ચોવીસ કલાકમાં તમારે કયા પગલાં લેવા જોઈએ, તમારે શું ધ્યાન રાખવું જોઈએ અને તમારે કઈ ભૂલો ટાળવી જોઈએ.
આ બધી બાબતો વિશે તમને આ વિડીયોમાં પછીથી સંપૂર્ણ માહિતી મળશે, પરંતુ તે પહેલા હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તેને એકવાર લાઇક કરો. ઉપરાંત કૈલાશ પર્વતના સ્વામી મહાદેવજીના બધા સાચા ભક્તો જે આ વિડિયો જોઈ રહ્યા છે તેમને હાથ જોડીને વિનંતી છે કે તેઓ નીચે ટિપ્પણીઓમાં હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ લખે.